Viramgam-Ahmedabad હાઇવે પર હિટ એન્ડ રનની ઘટના. અજાણ્યા વાહન ચાલકે બાઇકને અડફેટે લેતા આધેડનું મોત નીપજ્યું. Viramgam-Ahmedabad હાઇવે પર હાસલપુર નર્મદા કેનાલ પાસે પૂર ઝડપે આવી રહેલા અજાણ્યા વાહન ચાલકે મૂળ ઉત્તર પ્રદેશના અને હાલ સાણંદમાં રહેતા યશપાલ રામચંદ્ર વિશ્વકર્મા બાઇક પર સવાર હતા, જેમને અડફેટે લેતા શરીરના ભાગે નાની મોટી ઈજા પહોંચતા સારવાર દરમિયાન યશપાલ રામચંદ્ર વિશ્વકર્માનું મોત નીપજ્યું હતું. અજાણ્યો વાહન ચાલક બાઇકને અડફેટે લઈને નાસી છૂટ્યો હતો. સમગ્ર મામલે વિરમગામ રૂરલ પોલીસે તપાસ હાથ ધરી છે. વિરમગામ રૂરલ પોલીસે અજાણ્યા વાહન ચાલક સામે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.